તો કેમ છો ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં છો. હું પણ મજામાં છું. ને આજે છે મકર સંક્રાંતિ અને પતંગ ઉડાડવા આવી ગયા છીએ અમે ઉપર. અને અત્યારે તો એટલી બધી પતંગો ઉડતી નથી, છતાં હજી પતંગો તો નીચે છે અને આ આટલી પડી છે અને આપણે બધી ઉડાડવાની છે. અને નાના ભાઈ અત્યારે ઉડાડે છે પતંગ. તો હારું હાલો, તો અમે પણ ઉડાડી. તો હવે ફાઇનલી આપણો વારો આવી ગયો છે પતંગ ઉડાડવાનો. અને જો પતંગ હવે અમે પતંગ ઉડાડી લઈએ પેલા એક. હવે કપાસ કે કાપી, કપાસ કે કાપી હવે જોઈએ આપણે. અત્યારે તો વારો આવી ગયો. મોબાઈલમાં આટલું બધું ઝૂમ નહીં થાય, નકર પતંગ એ દેખાડે. આ દેખાડે. હવે આ ચડી ગઈ છે પતંગ. હવે કાપી ને તમને બતાવી. તો બંધ કરી દે. <laughs> ઉડાડવા તો દે પતંગ. આને પતંગ ઉડાડવી, એને મોજ આવી ગયો પણ આજ. બસ રોક્સી બે જને હવે. આ તો બાવળા છોટા મેણે. હાલ હાલ લે સીધી કર. સોજા રેડી, હાલ રેડી. શૂટ આવ્યું છે ને? આ ઉડાડ હાલે ને. આ હજી એક છે.
પવન વાળી સાઈડ પતંગ ક્યાં ઉડે? પતંગ ક્યાં ઉડે આપડી? તો હવે અમારી મહેફિલમાં હવે હિતેશભાઈ પણ આવી ગયા છે. હા હા હા, આમ જો આવડતું નથી પતંગ ઉડાડતા, તો હવે એ પતંગ ઉડાડવા આવી ગયા. આવડે એ દગો છે કે તારા હાથમાં છો તો? હા હા, એ એટલા. હા હા, લે ઉતાર ઉતાર, હમણાં કપાઈ જતો. સોનેરિયો દગો નથી તો હવે જોઈ છે. હવે અમારો વારો, તમે થાકી જાય ઉડાડી ઉડાડી. હવે હિતેશભાઈ ઉડાડે, જોઈ છે હવે એ કાપે કે નથી કાપતા. ચા પી લો, ચેસ. આવા તડકામાં ચા પીવી, બહુ મોજ કરી લીધી.
તારો બ્લોગ બંધ કરી દે.
તને જ પ્રેમમાં લેવાનું છે. બનાવી ઉપાડી લેવાનું છે. ઓ પતંગ આવે, પતંગ આવે તો ઓલો ભાઈ ભજીયા ચટણી ફૂલ મોજ હો. આ ડુંગળી ના મરચા ના. હાલો તમારે ખાવા હોય તો એક નંબર હો, બહુ મોજ આવી જાય.
બતાય તો ખરી ભજીયા
એક નંબર હો.
આમાં બોર તમને ભજીયા આવશે.
એક નંબર હો ભાઈ,
એક નંબર ચટણી ના,
આની ભજીયા કેવા ગાંડી ના.
એક નંબર ટેસ્ટ ભજીયાનો. તો હવે શહેરની તો સંક્રાંત કરી લીધી આપણે. હવે વિચારો તો કે આપણે ગામડામાં જઈ તો આપણા ગામમાં જઈશું અને જો બધું પતંગ દોરો લઈ લીધેલો છે એટલે ગામમાં જઈને પતંગ ઉડાડશું અને ત્યાં પણ મોજ કરશું. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મહાદેવ, હાલો મિત્રો મળીએ. ફાઇનલી ગામડે પહોંચી ગયા છીએ અમે ને હવે જો હવે અહીંયા આપણે પતંગ ઉડાડવાની છે. અહીંથી ઉડાડીને થોડીક મોજ કરશું. આ કાંઈ એટલું બધું ઉડતી નથી તો છતાં ઉડાડીશું ને મોજ કરશું. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો. બ્લોગ ગમે તો લાઈક કરીને ચેનલ. તો હવે ફાઇનલી પતંગ ઉડાડી લીધી છે અને હવે હાથમાં હવે જોઈ શકો છો કેટલા બધા ચેતા પડી ગયા છે. હવે ઉડાડવાનો તો ઈચ્છા છે આપણે, તો આ નાના છોકરા છે ને ઉડાડવા જ નથી દેતા. તો ફાઇનલી બ્લોગમાં રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ને જોઈ શકો છો કેટલી બધી પતંગ ઉડે છે. અમે પણ ઉડાડશું. તો સારું ચાલો મિત્રો, તો હવે અહીંયા તો પતંગ ઉડાડી લીધી છે આપણે. તો હવે જવાનો વિચાર છે ઘરે, ઘરે પતંગ ઉડાડશું. અહીંયા તો હવે નાના છોકરા બહુ જોવરાવે છે કાંઈ, ને પવન પણ બહુ વધારે છે. તો હવે ઘરે જઈશું અને ઘરે ઉડાડશું આપણે. બ્લોગમાં રહેજો અને હજી ઘરે ઉડાડવાની છે અને થોડોક મનોરંજન મોજ કરવાની છે. તો ફાઇનલી હવે અમારા ભાઈબંધ સુનિલભાઈ ના અગાસી આવી ગયા છે ને અહીંયા તો કઈ અલગ જ નજારો છે. અહીંયા બધા પતંગ ઉડાડે, પણ હવે આમાં કોપીરાઇટ ક્લેમ આવી શકે છે, કારણ કે બધી બાજુ ડીજે મેકેલા છે ને અહીંયા કેટલી બધી પતંગ ઉડે જોવો તો ખાલી. તો હાલો હવે આપણે શરૂ કરીએ, હવે બહુ ટાઈમ ન લેવાય. લાવો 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 લાવો, હાલો હાલો. હવે સુનિલભાઈ નો વારો છે. સુનિલભાઈ તમે શીખાવો. નથી લાગતું કે મને નથી લાગતું કે તમારા કેમ લાગે? હવે સુનિલભાઈ સકાવે છે, જોઈએ કેવી રીતના સકાવે છે. ના તો હલવાઈ જાય. ઓલી સાઈડ પતંગ નહીં કરતા. તો અમારી મહેફિલમાં જો ગોવિંદભાઈ ને આમ જો ઓહો હસ્તી માણસો ચા પીવો. એ ભાઈ મેહુલભાઈ મહાદેવ બહુ શરમાય હો આ લોકો, બહુ શરમાય. ચા પી લો. આ લોકો શરમાય છે ચા પીવામાં. ચા તો પીવું ને આ લોકો પતંગ ઉડાડતા આવડે કે ઉડાડતા? પતંગ ઉડાડતા આવડે કે? પતંગ ઉડાડતા આવડતું નથી તો હવે શીખશે, બરોબર ને? શીખવાનું છે ને? નીચે થોડોક ઝઘડો થઈ ગયો છે, અમે તો દાન જ દેતો નથી. હા લે લે, પતંગ છે, ઉપાડો ઉપાડો. આવી આવી આયા. પતંગ જાય છે હવે, કોઈ લૂંટે તો મેહુલભાઈ લૂંટી આવવાની ઓલી પતંગ
બે હાથમાં આવે.
લૂંટી લેવાની હોય. એ ભાઈ ગોવિંદભાઈ આવડે કે? હે ગોવિંદભાઈ પતંગ આમ તો ગમે એના પતંગ, ગમે એના પતંગ
દોરો જ આવે છે.
ઉડાડો ઉડાડો સુનિલભાઈ, ફુગા ઉડાડો,
ફુગા ને ઉડાડવા.
ફુગા ઉડાડો ઉડાડો. કોઈ લૂંટવા વાળું નથી જો પતંગ.
તો ફાઇનલી વ્લોગ અમે પૂરો કરીએ છીએ. વ્લોગ ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અમે મકર સંક્રાંતિમાં ખૂબ જ પતંગ ઉડાડી અને હવે અમે થાકી ગયા છે, કારણ કે કાલે દુકાને ખોલવાની છે. અને અત્યારે જો અત્યારે બધા પતંગો ઉડાડે છે. તો સારું, ચાલો નેક્સ્ટ વ્લોગમાં મળીએ.